શેત્રુંજી-ધાતરવડી નદીના પટમાંથી રેતી ચોરી કરતા 7 ટ્રેક્ટરો પકડાયા. જિલ્લા પંચાયત સદસ્યે રેતી ટ્રેક્ટરો પકડ્યા બાદ તંત્ર શર્મિંદુ. ખાણ ખનીજ વિભાગનું નાક કપાયા બાદ કાર્યવાહી કરી 5 દિવસમાં 26 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અમરેલી જિલ્લાની શેત્રુંજી નદી સહિતની નદીઓ, વોંકળાઓ, ચેકડેમ વિસ્તારમાં ખનીજ ચોરોએ રેતીની મોટા પાયે ચોરી શરૂ કરી છે, જેની સામે ચોક્કસ કારણોસર આંખે પાટા બાંધી દીધેલા તંત્રનું નાક કપાવા તાજેતરમાં જિલ્લા પંચાયત સદસ્યે ખુદ રેતી ચોરી પકડી ખાણ ખનીજ અધિકારીઓને વાહનો આપતા નતમસ્તક થયેલા ખાણ ખનીજ વિભાગે દરોડાનો દોર ચાલુ કર્યો છે. શેત્રુંજી અને ધાતરવડી નદી વિસ્તારમાં દરોડા પાડી 7 ટ્રેક્ટરોને રેતી સાથે પકડી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. અમરેલીમાં ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ દુધાત દ્વારા ગેરકાયદેસર ખનીજ ચોરી થઈ રહી હોવાનો સાંસદને પત્ર લખી સ્થાનિક પ્રશાસન સામે આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ બાદ અમરેલી જિલ્લામાં ખાણ ખનીજ વિભાગ દ્વારા મોડે મોડે જાગી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાની ચર્ચાઓ થઈ રહી છે. અમરેલી તાલુકાના ગોખરવાળા તથા ચાપથળ ગામ નજીકની શેત્રુંજી નદીમાંથી ખનન કરતી 3 ટ્રેક્ટર અને રાજુલા તાલુકાના ધાતરવાડી નદીમાંથી ખાખબાઈ અને વડગામ નજીકથી 4 ટ્રેક્ટર ઝડપી લેવામાં આવ્યા હતા. આ ટ્રેક્ટરો ગેરકાયદેસર રીતે રેતી ચોરીમાં સંડોવાયેલા હોવાનું પણ ખુલ્યું હતું અને તમામ મુદ્દામાલ મળી સ્થાનિક તંત્રએ તારીખ 20 સપ્ટેમ્બરથી લઈને 24 સપ્ટેમ્બર સુધીમાં કાર્યવાહી કરી 28 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. TV 18 news, Amreli.